પોણી પહોંચ્યું, છોકરા હવા દેતા નહીં. મારા ખરા તડકા મથવું પડે છે. આ એરંડા પાવાના પાડીઓ કરી નહીં. અને છોકરા મારા છે કે જો રખડું. હમણાં આવી જાવ પૈસા લે કે બાપા દિવાળી આવી હતી, ફરવા જવું હોય. હમણાં ફરવા ક્યાં જવું આવી જાવ. પૈસા લેવા આવું તને ખબર હોય. છો રખડતા છે. હમણાં ક્યાં ફરવા જવું બાપા, 5000 રૂપિયા લો. ટેટા લાવવા, મીઠાઈ લાવવી, મોહનથાળ ક્યાં લાવવું, 555 લાવવા, ઉતરી બોમ્બ લાવવા. હમણાં આવી જાવ પૈસા લેવાના હોય. પોણી વરાવતા નહીં, કશું નહીં. આ જોજે, મારા એકલાના મથું પર આ પાળીઓ કરવાનું ચાલુ હે. એક બાજુ પોણી અરા નહીં દેતા, પૈણા બાદ નહીં. કાળી કૂતરી અંગાત પૈણા બાદ. તું જો, જેઠિયાના કાળિયાના કાળી કૂતરી અંગાત જ પૈણાવું. તું જો, મારા ચારો વાળી દે રે, કાળી કૂતરી અંગાત જ પૈણાવું. આ મારા એકલાના મથું પર અરા દેતા નહીં, પૈણામાં જ નહીં બેન. હો કાળી કૂતરી પૈણાવું તું જો, પૈણાવું જ નહીં. હમણાં આવી જશે કે બાપા, હમણાં કે કુકરવાળા જવું હ પિક્ચર જોવા, પૈસા લો 5000 રૂપિયા. આજ તો આવો તો દુકાન પાડું. તું જો, મારા એકલાના મથવાનું. આ પોણી વાળીઓ દોઢેન પાડીઓ કરવી, આવતા નહીં છે તમે જોવા. આજ આવવા દે ઈવન, ખબર પાડું. ઈવન આજ ખબર પાડું, આવવા દે. હા, તો આવવા દે આજ ઈવન. જાય. હા, ઈંડોમાં પાડી હતી નહીં. પેલો ગગલો ને જેઠિયો બે મારા દિવસ હરાઈ દેતા નહીં. કે છો રખ. હમણાં ક્યાં દિવાળી આવી હતી, ફરવા જવું હો મારે તો. ફરવા હમણાં પૈસા લેવા આવી જવું પાછા. ફરવા ક્યાં જવું હો? પૈસા તો લેવા આવો. આજે ધોકા ને ધોકા પાડું. આજે કે પાવડર રમાડી દઉં. પૈસા લેવા આવું તો મોનરિયા કોમ કરતા નહીં, પાડીઓ ને પાડીઓ રથી નહીં. મારા હેરાન થવાનું થાય આટલી ઉંમરે. આવતા નહીં મારા ઓળખ્યા. તે ગગલો ને જેઠિયો બે આવે ને ભાઈ ફરવા કે જાભલે જવું હ. હમણાં પૈસા લેવા આવું તાણી ઓની ખબર હ. તું જો, સોતરો વેણી રાખું આજ. મારા દેતા નહીં પણ પાડી દઉં આજ. આજ પોણી બહુ હેરાન કરે છે, હવે આવતા નહીં એમ તો.
આજ આવું તા નહીં મને ખબર હશે, આવતા નહીં મારા બાપુ એકલા મજૂરી કર કર કર. અરે એના લે બેઠા છે, છોકરો ખરતા છે. હમણાં આવી જાવ પૈસા લેવા પાછા. આજ તો પૈસા લેવા આવો તે કે પાવડો ઉઘાડ દેવા. પૈસા લેવા ક્યાં આવો તમે? હમણાં ક્યાં વિસનગર જવું છે, લુગડો લેવા, ટેટા લેવા, 555 ઉતરીન હમણાં એમ કરશે.
મીઠાઈ.
એના હોય બાપાને મજૂરી કરાવતા નહીં. આ પોણી વાળી હોય તે હું હેરાન થઉં હું એકલો. અને એના તો શિકાર છો રખડ્યું છે. હમણાં ક્યાં પિક્ચર આવ્યું હોય દિવાળીનું, મારે જોવા જવું હોય વિક્રમ ઠાકોર. આજ તો હમણાં આ પિક્ચર ઈવાનું કાઢી નાખું. ગગલાનું જેઠિયાનું બેનું એ તું જો. આ ચહેરો હું થયો એટલો ઈવાના નહવારું નહીં તો કહેજે. આજ મારી મારીને છોતરો વીણી નાખું, તું જો. હા
પૈસા લેવા દિવાળી આવી, લુગડા લેવાનો હે નાતો તો બાપા પાસે જવું પડશે. બાપો તો કહો પોણી વાળી રીતે જઈએ વળી બે જણ. ટેટા લાવવાના હે, મીઠાઈઓ લાવવાની હે, લુગડા લાવવાના હે, પિક્ચર નવો આયો
વિક્રમ ઠાકોર
બધો આયા જોવા જવાનું.
ગમે તે કલાકાર નું આવ્યું હોય નવો નવો પિક્ચર જોવા જવાનું.
બાપા પાસે જવું પડશે. બાપુ ફોન વાળી તો પૈસા લેવા દિવાળી આવી તો
આ બાપુ ફોન, બાપા પૈસા આલજો.
હા, આ મજૂરી કરતા નહીં ને હું તમે આ જોજે, મારે એકલાને પોણી વાળું પડે હતા.
પૈસા લા, દિવાળી આવી હે, લુગડો લેવા
આ મજૂરી કરો, આ બાપાને તુજે શાળા નહીં, પોણી એકલાને રસું નહીં, ફાટી જાય હા.
પૈસા લાવવાના
તે લાવો અમે હોદે પૈસા લઈ આવો, ઘેર જઈને અમે લુગડો લેવા જઈએ.
અને પૈસા લેવા આ હવારોનું ખાધું નહીં, એકલો મજૂરી કર કર કરું.
તે
ઓ મજૂરી કરો,
પૈસા મીઠાઈ
એક રૂપિયો નહીં મળે.
પિક્ચર જોવાન
જો એક રૂપિયો નહીં મળે,
બધું આલવું પડશે. કોમ નહીં કરતા અમે?
એક રૂપિયો નહીં મળે. ઓ વાંકા પડો હવારવાનો હોય પોણી વાળું ખબર નહીં પડતી.
કોણ નહીં કરતા
કેમ અમે કોમ નહીં કરતા બાબા? ચમ
તું હું વેણાઈ યાર
એક હું કામ કર્યું, આ લગી રે શારો કરાયો. આ તુજે હું હવારોનો આ પોણી આ રસું નહીં.
એ પેલું ફાટી બાબા, પાછળ ફાટી હોતો હતો
જો આ તો પાણી રહ
તો વાતા જ બાપા.
નહીં, એમાં પૈસા નહીં આવતા એટલે ફાટી જાય બાબા.
પણ તમે ઘેર તો રખડવા જવું છે તમારે.
લાવ પૈસા લાવો.
પૈસા લાવ બાબા, જોયા જેવું તો આજે.
ઉભા રહો, આલું તમારા પૈસા. હાલો તમારે આલુ. આ ઉભા રહો, ફરવા જવાનું, લુગડો લેવાના પૈસા આલુ. ઉભા રહો,
એ બાબા પૈસા લો.
ઉભા રહો. જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.